ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં હશો? અને આજે બિદડા પાટીદાર સમાજવાડીમાં હાલતું બાળ સંસ્કાર કેન્દ્ર, તેમાં હું સંચાલિકા તરીકે ભૂમિકા ભજવું છું. આજે નિહાળો તમે બિદડા ગામનો બાળ સંસ્કાર કેન્દ્ર. અને ચાલો પોતાની તાજગી સાથે રમત નિહાળો. અને કાલી ઘેલી ભાષામાં શ્લોક બોલે છે છોકરાઓ સરસ મજાના પોતપોતાની રીતે. અમે એને હોમવર્ક આપીએ કે જેને જેને જે શ્લોક આવડે એ તમને બોલવાના. એટલે બધાને તો બિચારા કોઈક બીકમાં ઊભા ન થાય, આવડતા હોય ને તોય બીકમાં ઊભા ન થાય અને અંદરથી ડર લાગતો હોય ને બીજા જુઓ બોલે છે તમારી આગળ. અને વરસાદી વાતાવરણમાં આપણે તાલીઓના તાલ સાથે ધૂન બોલીએ છીએ, બાળકોને બોલાવીએ છીએ. જોઈ શકો છો તમે. તમે પણ બાળ સંસ્કાર કેન્દ્ર નિહાળો. અમને તો બહુ જ ગમે છે અમારા બાળ સંસ્કાર કેન્દ્ર. અને અમારા બાળ સંસ્કાર કેન્દ્રની અંદર 80થી 90%ની સંખ્યામાં બાળકો હાજર રહે છે. અને એક વખત અમારી બાળ સંસ્કાર કેન્દ્રની મુલાકાત લેવા આવો. અમને ગમે છે, તમને પણ ચોક્કસ ગમશે. અને આગળ તમે પણ માણો બાળ સંસ્કાર કેન્દ્રમાં હવે કેવી કેવી રમતો રમાડીએ છીએ અને શું છે બધુંય. અમને તો ગમે જ છે, છોકરાઓ સાથે ટાઈમ કેમ નીકળી જાય છે. એટલે અમે રમત રમાડીએ છીએ, કેટલા રે કેટલા પ્રભુને ગમે એટલા એ રમત રમાડીએ છીએ. છોકરાઓને જ પૂછીએ કે તમને કઈ રમત રમવી છે? છોકરાઓ કહેશે આ રમત રમવી છે, તો અમે એ રમત રમાડી. ક્યારેક સંખ્યા ઓછી હોય, ક્યારેક વધુ હોય. જોઈ શકો છો. અને વચ્ચે બેઠા છે એ બધા આઉટ થયેલા છે. ઓકે, તમે પણ બાળ સંસ્કાર કેન્દ્ર નિહાળો આગળ.
મોય કાળો દેખાય. અડી કુડાંગડી ભાઈ.
મારું નામ છે લિંબાણી આર્યન. હું ધોરણ 4માં અભ્યાસ કરું છું. આજે હું તમને એક શ્લોક સંભળાવીશ. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયનં સર્વલોકૈકનાથં.
પિતૃદેવો ભવ. અતિથિ દેવો ભવ. આચાર્ય દેવો ભવ. સ્વાધ્યાય પ્રમદ. શ્રદ્ધા દેયમ.
મારું નામ છે માકાણી પ્રિન્સી હિરણભાઈ. હું આજે તમને એક શ્લોક સંભળાવીશ. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે, દીપ જ્યોતિ નમસ્તુતે. અસ્તુ.
બધાને મારા જય લક્ષ્મીનારાયણ. મારું નામ ધર્મ પિયુષભાઈ લીંબાણી છે. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. આજે હું તમને એક શ્લોક સંભળાવીશ. ઓમ પૂર્ણમદં પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ અસતો મા સદ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યોર્મા અમૃતગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્તુ.
સ્ટેન્ડ ઘણી ઉતારે તો પણ મમ્મીએ ના કરી.
શેનું સ્ટેન્ડ?
આનું. અરે આજ જો.
ચાવી થેલીમાં છે.
આજના રમતના વિજેતા હર્ષિલ સેંગાણી ને દેવાંશ સેંગાણી, એના માટે જોરદાર તાળી વગાડો.
જોઈ શકો છો, અમારા બિદડા પાટીદાર સમાજવાળાના મહિલા મંડળ આવી રહી છે બાળ સંસ્કાર કેન્દ્રની મુલાકાત લેવા.
જોરથી બોલો, તાલી વગાડો. દર શનિવારના આવશો? આટલી સંખ્યામાં જ આવજો હો. હવે પ્રોગ્રામમાં શું કરશો?
ઊંચા ઊંચા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ભારત માતા કી. બોલો લક્ષ્મી નારાયણ ભગવાન કી, ઉમિયા માત કી, ભારત માતા કી, ભારત માતા કી. પ્રસાદી અહીંયા ખા. બધાને શ્લોક બોલવાનો હે, પછી પ્રસાદી લેવાની હે. પ્રસાદી નીચે મૂકી દો ને.